શું કરવા માટે આવ્યા છો?
અમે અમારા મુખ્ય કંટ્રોલ રૂમમાંથી અમને એઆરસી ખાતે કોલ મળેલ કે કનોડ બ્રિજ નીચે કાલે કોઈક મતલબ પાણીમાં નાહવા ગયેલું, તે અનુસંધાને એ બુડી ગયેલ છે. તે બાબતનો કોલ મળતા અમે એઆરસી ફાયર સ્ટેશનથી સ્ટાફ સહ આ સ્થળ પર આવી શોધખોળ કરી બોડી શોધીને આપેલ છે અને સાવલી પોલીસના પીઆઈ શ્રી ડામોર સાહેબને બોલાવી એમને કાર્યવાહી અર્થે સોંપેલ છે.
આપનું નામ?
કાલુભાઈ ડામોર, સૈનિક, વડોદરા ફાયર.
મને પર ફોન આવ્યો હતો, અહીંયા નદીમાં ડૂબતો હતો. ત્યાંથી તો ફોન આવ્યો, મારા બૈરાએ મને ફોન કર્યો ત્યારે હું ત્યાં આગળ સ્થળ ઉપર પહોંચી ગયો. ત્યારે મારો છોકરો હતો, ડૂબતો હતો. તો મારું નામ પૂનમભાઈ હીરાભાઈ તળપદા.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.